Praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુ તમને આશીર્વાદ આપો. આજે સવારમાં ફરીવાર આપણા ઈશ્વરની કૃપા, તેમની કરુણા અને તેમની દયા આપણે જોઈ શક્યા છે. હાલેલુયા. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. ઘણીવાર નાની નાની બાબતો એ આપણા વ્યક્તિત્વને ખીલાવી દે છે, આપણા વ્યક્તિત્વને બીજાઓ કરતા જુદા કરી દે છે. અને ઘણીવાર એવી નાની બાબતો અજાણે આપણે જાણે કે કરી બેસીએ છીએ કે જે ખરેખર ઈશ્વરને પસંદ છે. પ્રભુનું વચન કે પણ આપણને શીખવાડે છે ને કે જે માપથી તમે માપી આપશો એ જ માપથી તમને માપી આપવામાં આવશે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, ઘણીવાર આપણને કોઈ બીજા વ્યક્તિઓ વિશે બોલવામાં આવે, કહેવામાં આવે, એનો રિપોર્ટ આપવામાં આવે, ત્યારે ઘણીવાર જે રિપોર્ટ આપવાનો હોય, બીજા વ્યક્તિ સાથેની વાત કરવાની હોય, એમાં હૃદયની કડવાશ, ગુસ્સો, નફરત, ઈર્ષા, અદેખાઈ, દુશ્મનાવટ બધું આવી જાય છે નહીં? કોઈ પણ માણસ હોય, પણ પ્રભુના બાળકો તરીકે, ઈશ્વરના બાળકો તરીકે આપણે ઈશ્વરને શોભે, સ્વર્ગના રાજકુમારને શોભે, તેમના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે શોભે એવી રીતના આપણે વાણી વર્તન રાખીએ. એક વખત એક કંપનીના માલિક આવ્યા અને તેમના મેનેજર બધાની વાતો કરતા હતા અને કોઈ એક સ્ટાફની બહુ સરસ એમણે તારીફ કરી.
એના કામના માટે એને પ્રમોશન આપવા માટે કહ્યું, એનો પગાર વધારવા માટે કહ્યું અને બહુ સારી બાબતો તેમણે જણાવી. જ્યારે કંપનીના માલિક ગયા પછી એમની સાથે બીજો એક ઓફિસર ઊભા હતા. તેમણે મેનેજરને કહ્યું, સર, તમે આ શું કર્યું? તમે કયા માણસના વિશે વાત કરતા હતા તમને ખબર છે સર? આ માણસ તમને નીચો પાડવાને માટે એક બી મોકો છોડતો નથી, તમારું ખરાબ કરવાના માટે એક બી મોકો છોડતો નથી અને બસ તમારી વિરુદ્ધમાં બોલ્યા કરે છે અને તમને નુકસાન કરે છે. તમારા ઘણા બધા કામોને તેણે અસફળ કરી નાખ્યા છે અને તમે આવા માણસની તમે કંપનીના માલિકને રજૂઆત કરી, તેમની સારી સારી બાબતો કીધી. મેનેજર હસ્યા. તેમના કર્મચારી સાથી ઓફિસરના ખભા પર હાથ મૂકતા કહ્યું, મારો અભિપ્રાય તેના વિશે જુદો છે. ભલે એને જે ગમે છે એ કરે છે, પણ મને જે શીખવાડવામાં આવ્યું છે, જે મને પવિત્ર શાસ્ત્ર શીખવાડે છે, હું એ પ્રમાણે કરું છું. હાલેલુયા. હું જ્યારે હોટેલ સુરભીમાં કામ કરતો હતો, લગભગ નાઇન્ટીસની વાત છે, ninety six one nine nine six, ઓગણીસો ને છન્નુંની કદાચ વાત હોઈ શકે. એક્ઝેક્ટ સાલ મને યાદ નથી, પણ છન્નું સત્તાણુંની આસપાસની વાત છે. ત્યારે મારી પાસે એક એક્સપ્લોરર વાહન હતું. એનફિલ્ડ કંપનીએ ત્રણ ગેરનું એક વાહન હતું અને એ મારા મામા પાસેથી પપ્પાએ મને અપાવ્યું હતું મારા રોજિંદા ટ્રાન્સપોર્ટેશન માટે. અને હું એ લઈને જતો અને મારા હોટલની અંદર એક સ્ટાફ બહુ જેલિયસ, સ્ટોર ઇન્ચાર્જ, અને એક વખત મારા વાહનમાં ઓઇલની કંઈક વાત હતી, એન્જિન ઓઇલની, અને કંઈક લઈને નીકળ્યો એન્જિન ઓઇલ જેવું. મેં પૂછ્યું કે આ ઓઇલ છે? તો કે હા, એન્જિનનું ઓઇલ છે. અમારે ત્યાં જનરેટર હતું એટલે ઓઇલ રાખવામાં આવતું. મેં કહ્યું જો એવું હોય તો મને આપી દો, હું એના પૈસા આપું, મારે નખાવાનું છે. મેં ઓઇલ નાખ્યું અને ત્યારબાદ મારું વાહન બગડી ગયું. બીજા સ્ટાફે મને કહ્યું કે બગડેલું ખરાબ પ્રકારનું હતું, પણ એણે તમારી પાસે બદલો લેવાને માટે પોતાની ઈર્ષ્યાના લીધે એને એણે તમને આપ્યું. અને એ વાહન એટલી રીતે ખરાબ થઈ ગયું કે ત્યાર પછી કદી એ ચાલુ થઈ શક્યો નહીં. થોડા વર્ષો પછી, લગભગ બે હજાર બાવીસની વાત હશે, બાવીસ ત્રેવીસ, મારી પાસે માણસનો ફોન આવ્યો, હું બહુ મુશ્કેલીમાં છું. એને જોબમાંથી બરતરફ કરવામાં આવ્યો હતો અને જોબ વગર તેનો પરિવારનું સંચાલન કરવું તેના માટે મુશ્કેલ હતું. અને ત્યારે મેં હોટલ લાઈન છોડી દીધી હતી, સેવામાં હતો હું, પણ ઘણા બધા લોકો ઓળખતા હતા. મેં એક હોટલમાં ફોન કરીને એને જોબ અપાવી. થોડા સમય પછી ત્યાં પણ એને પ્રોબ્લેમ થયો, ફરી ફોન આવ્યો અને મેં હું જ્યાં પહેલાં સાપુતારા હતો એની બાજુમાં એક કંપનીમાં ફરીવાર તેમને જોબ અપાવી. ચોક્કસ મને પણ યાદ હતું કે આ વ્યક્તિએ મારી સાથે આવું કર્યું હતું, પરંતુ મને મારા પ્રભુએ એવું શીખવાડ્યું નથી. બુરાઈ કરનારને ભલાઈનો બદલો આપવાનો છે નહીં. Hallelujah, praise lord. એ પછી તો ઘણા બધા એવા પ્રસંગો બન્યા છે કે જેમણે અમારું ખરાબ કર્યું છે, અમે એમને માટે ભલું જ કર્યું છે. એમને જોબ અપાવી હશે, બીજી રીતે મદદ કરી હશે, પણ આપણે એ ના ભૂલીએ કે આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા તેમના બાળકો છે. Hallelujah, praise lord. આપણે એ ના ભૂલીએ, પ્રભુ ઈસુએ વધસ્તંભ પરથી કહ્યું એમને ખીલા મારનારને, કોરડા મારનારને, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ શું કરે છે તે જાણતા નથી. Hallelujah, praise the lord. વાલા મિત્રો, આપણા વલણને બદલીએ, આપણા અભિપ્રાયને બદલીએ. જો બદલાણ હશે, બદલાણ હશે તો પ્રભુના બાળકો તરીકેનો આશીર્વાદ આપણને મળનાર છે. પણ જો જગતના લોકોની જેમ જ જે પ્રભુને ઓળખતા નથી અને જે કામો ન કરવા જોઈએ કર્યા કરે છે, તેમના એક જેવા આપણે ન બનીએ, ન થઈએ અથવા એમના જેવા ન કહેવડાઈએ. હાલેલુયા. આવો નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ કે આજે સવારમાં પ્રભુ અમે તમારું પવિત્ર રૂડું નામ લઈ શક્યા છે, અમને જીવતાની ભૂમિ પર રાખ્યા છે, અમે તમારું ભજન કરી શક્યા છે, અમે તમારી સ્તુતિ કરી શક્યા છે, અમે તમારી આરાધના કરી શક્યા છે. હા પ્રભુ, અમે તમને મળી શક્યા છે ઓડિયોના માધ્યમથી અને અમે બધા સવારમાં તમારી આગળ ભેગા મળીને નમી શક્યા છે. માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ ખાસ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ અમારા વિશે સારો અભિપ્રાય આપતા નથી પ્રભુ, એવા સર્વને, એવા સર્વ લોકોને પ્રભુ રૂડું મન આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો પ્રભુ. અને પ્રભુ ઘણી બધી વખત પ્રભુ આવા સારા અભિપ્રાયો ન આપવાના લીધે પ્રભુ અથવા પોતાની દુશ્મનાવટ પ્રભુ રજૂ કરવાના માટે ઘણી બધી જગ્યાએ પ્રભુ તમારું કાર્ય રોકાઈ જાય છે, રોંધાઈ જાય છે, તમારું કાર્ય અટકી જાય છે. સાચા માણસોને પ્રભુ ઘણીવાર કામ કરવાની તક મળતી નથી. એટલે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ આવી બાબતોથી તમારા બાળકોનું તમે રક્ષણ કરજો. તેઓના પ્રત્યે સારો અને સાચો અભિપ્રાય પ્રાપ્ત થાય, જેના કારણે તેમનું પ્રમોશન ના રોકાય. અને પ્રભુ, એમ પ્રભુ સારા અભિપ્રાય આપવા દ્વારા પ્રભુ અંગત વેરઝેર દૂર રાખીને પ્રભુ અમે તમારી આગળ પણ પ્રભુ ન્યાયી ઠરીએ અને પ્રભુ એના પ્રમાણે પણ અમારા જીવનોમાં અમને આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લોકો આજે તમને મળવા માટે આવ્યા છે પ્રભુ, પોતાનું દુઃખ લઈને, મુશ્કેલી લઈને, ચિંતાઓ લઈને, આર્થિક પ્રશ્નોને લઈને, જોબના પ્રશ્નોને લઈને, બિઝનેસના પ્રશ્નોને લઈને, કુટુંબને લઈને, બાળકોના પ્રશ્નોને લઈને, આવકને લીધે પ્રભુ, જરૂરિયાતોને લીધે પ્રભુ તમારી પાસે જેઓ આવ્યા છે પ્રભુ, તમે સર્વવ્યાપી ઈશ્વર છો, દરેક જગ્યા પર એક સાથે ઉપસ્થિત છો. ત્યારે પ્રભુ સર્વ લોકો જેઓ તમને મળવા માટે આવ્યા છે બધાની તમે મુલાકાત લો. દરેકના માથા પર તમારો જમણો હાથ રાખો, નવો સ્પર્શ આપો, નવો અભિષેક આપો. અને જેમ અને જે પ્રમાણે હમણાં તેમને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એ પ્રમાણે તેમને સહાય અને મદદ પૂરી પાડો પ્રભુ. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. બહુ દુઃખી થઈ ગયા છે પ્રભુ કે જે એમણે કર્યું નથી પ્રભુ, એવા દોષ રોપણ તેમના પર મૂકવામાં આવ્યા છે, માફ કરવામાં આવ્યા નથી પ્રભુ. કોઈક ભૂલ થઈ ગઈ છે પણ પ્રભુ હજી પણ વર્ષો પછી તેમને એના લીધે હેરાન કરવામાં આવી રહ્યા છે પ્રભુ. મદદ કરો પ્રભુ, દયા કરો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેમ અમે પ્રાર્થના કરી રહ્યા છે એમ પૃથ્વી પરના પટ પરના સગળા મનુષ્યો તમારા પર વિશ્વાસ કરે, પ્રાર્થના કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે અને દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. આજે ઘણા બધા આત્માઓ અમે બચાવી શકીએ એવું થવા દો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાઓ અને પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો. દરેકના નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો, માદાઓને તમે સાજાપણું આપજો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર ખોટા તુમ્મતોને ખાલી જ કરજો. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, શૈતાનના બંધનોમાં છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, વ્યભિચારમાં પ્રભુ પિતા, કુટેવોમાં પ્રભુ તમે તેમને બચાવજો, તેમાંથી બહાર કાઢજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જે કંઈ કોર્ટ કેસ, એફઆઈઆર ખોટા તુમ્મતો તેમના પર મૂકવામાં આવે છે તમે એને ખાલી જ કરજો, દૂર કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેકને નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા, જે મકાન વેચાતું નથી વેચાય, જે મકાન ખરીદવું તે ખરીદી શકાય એવા આશીર્વાદો તમે ભરી દો પ્રભુ પિતા. હા, વિદેશ જવાના આશીર્વાદો આપો, આઈએલટીએસના બેન્ડ આપો, કુટુંબ સાથે પરિવાર સાથે રહેવાને માટે ફેમિલી સાથે રહેવાના માટે, જોબ કરવાના માટે, ભણવાના માટે, જે રીતના તેમને જવું હોય પ્રભુ વિદેશ, તમે એમના માર્ગો ખુલ્લા કરજો, આશીર્વાદિત કરજો. જે પરીક્ષાઓ તેઓ આપી રહ્યા છે તેમાં ઉત્તીર્ણ કરજો અને એના પરીક્ષાના રિઝલ્ટ દ્વારા પ્રમોશન મળે, ગ્રેજ્યુએશન મળે, જોબ મળે અને એ પ્રમાણે બધા આશીર્વાદોથી તેઓ ભરપૂર થાય એવું થવા દેજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની તમે સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપજો, અમારા કુટુંબોને પણ તમે આશીર્વાદ આપજો. જે ત્રણ બાબતો તમારી સમક્ષ મૂકી છે પ્રભુ એ પરિપૂર્ણ થાય. જેમ યોબેસે પ્રાર્થના કરી પ્રભુ પિતા, અને તમે આપ્યું એમ પ્રભુ અમારા પર પણ તમારી કૃપા થવા દેજો. અમારી દિવસની જરૂરિયાત પૂરી પાડજો. હમણાં સુધી હું થયેલા પાપોને માફ કરજો અને સાંજે આભાર મંત્રી લઈશું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.